શનિવારે સવારે પાકિસ્તાનના ફતેહ વન વડે ભારતમાં અનેક સ્થળો પર હુમલા કરવામાં આવ્યા. આ દરમિયાન મિસાઇલ લોન્ચર ઉપર એક બેનર લગાવાયું હતું. એમાં કેટલાક નામો હતા, જેમના વિશે એવો દાવો કરાયો છે કે તેઓ ભારતીય હવાઈ હુમલામાં માર્યા ગયા હતા. પાકિસ્તાની સેનાએ દસ ભારતીય સ્થળો પર મોટા હુમલા કર્યા હોવાનો દાવો કર્યો છે. આમાં પંજાબમાં BrahMos missile storage facility, Uri supply depot, રાજસ્થાનમાં સુરતગઢ એરફિલ્ડ, આદમપુરમાં એસ ફોર હંડ્રેડ સિસ્ટમ, દેહ રંગિયારી અને પઠાણકોટ એરફિલ્ડમાં આર્ટિલરી પોઝિશનનો સમાવેશ થાય છે. અગાઉ પાકિસ્તાને દાવો કર્યો હતો કે ભારતે શોરકોટમાં તેના રફીકી એરબેઝ, ચકવાલમાં મુરીદ એરબેઝ અને રાવલપિંડીમાં ચકલાલા કેન્ટ ઉપર મોટો હુમલો કર્યો છે. પાકિસ્તાન આર્મી ચીફ મુનીરનું ઘર પણ ચકલાલા કેન્ટથી માત્ર દસ કિલોમીટર દૂર છે. પાકિસ્તાની સેનાના પ્રવક્તા અહેમદ ચૌધરીએ સ્વીકાર્યું છે કે તેઓ કેટલીક ભારતીય મિસાઇલોને રોકી શક્યા નથી. તેમણે એમ પણ કહ્યું છે કે મોટાભાગના હુમલાઓને પાકિસ્તાની હવાઈ સંરક્ષણ પ્રણાલી દ્વારા અટકાવવામાં આવ્યા હતા. તે જ સમયે પીએમ શરીફે આઈએમએફ તરફથી મળેલા વીસ હજાર કરોડ રૂપિયાના ફંડ ઉપર કહ્યું કે ભારતે તેને રોકવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ તેમની યોજના નિષ્ફળ ગઈ છે.
Where India has now started firing ballistic missiles at its own population, which doesn't make any sort of sense. Insanity और अकल से माउफ एक हरकत। अपने ही मुल्क में पांच बैलिस्टिक मिसाइल अमृतसर में और एक आदमपुर में गिरा दिए हैं, टारगेट कर दिए।